મિત્રો, આ એક સત્ય ઘટના છે, તો થોડો સમય કાઢીને આ ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો. શાંતાબેન તેના નાના દીકરા સાથે મુંબઈ શહેરમાં રહેતા હતા. તે એક દિવસ સાંજના સમયે જમવા બેઠા એટલે એક રોટલી ખાઈને શાંતાબેન જેવા બીજી રોટલી લેવા માટે હાથ લાંબો કર્યો એટલે તેની વહુ આંખો ફાડીને કહેવા લાગી, માજી થોડી શરમ કરો, હવે કેટલો ખાશો તમે? એટલે શાંતાબેને પોતાનો હાથ પાછો ખેંચી લીધો અને એક રોટલી ખાઈને જ ઊભા થઈ ગયા. શાંતાબેનની વહુ તેની સાથે ઘણા દિવસોથી આવો વ્યવહાર કરી રહી હતી. તેને જમવામાં બસ એક રોટલી જ આપતી હતી અને જમવાના સમયે તેની પાસે જ બેસી જતી હતી. અને શાંતાબેન બીજી રોટલી લેવા જતા એટલે તરત જ બોલી ઉઠતી કે માજી શરમ કરો, હવે આ ઉંમરમાં કેટલું ખાશો? હવે આ ઉંમરે ખાવાના અભરખા છોડી દ્યો અને ઓછું જમીને તમારું સ્વાસ્થ્ય સુધારો. આ બધું અમારે ના શીખવાડવાનું હોય. આ સાંભળીને શાંતાબેન અફસોસ કરતા કરતા ઊભા થઈને પોતાના રૂમમાં જતા રહે છે. તેને ખૂબ જ ભૂખ લાગી હતી, પણ તેની વહુએ તેને સરખું જમવાનું આપ્યું ન હતું. દરરોજ આવી રીતે ઓછું જમવાના લીધે શાંતાબેન કમજોર પડવા લાગ્યા હતા. તેનામાં હવે અશક્તિ દેખાઈ રહી હતી. હવે તેનાથી ભૂખ સહન નહોતી થઈ રહી. વહુ જ્યારે પણ ઘરમાં કંઈક નવું બનાવતી તો તેને નહોતી આપતી. શાંતાબેન તેની વહુના આવા વ્યવહારથી થાકી ગયા હતા અને તેના ઉપર તેને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો. શાંતાબેન તેના ખાટલે બેસીને રડી રહ્યા હતા. અચાનક તેને કંઈક યાદ આવ્યું અને તેઓ ઊભા થઈને તેનો કબાટ ખોલ્યો અને અંદર ખાનામાંથી તેણે એક આલ્બમ બહાર કાઢ્યો ને તે આલ્બમ લઈને બેસી ગયા અને આલ્બમના ફોટા ફેરવવા લાગ્યા અને તેઓ ભૂતકાળમાં સરી પડ્યા. તેઓની સામે તેનો ભૂતકાળ તરી આવ્યો. શાંતાબેનના પતિના અવસાનને નવ વર્ષ થઈ ગયા હતા. શાંતાબેનને બે બાળકો હતા, મોટો દીકરો અજય અને નાનો દીકરો અલ્પેશ. બંને દીકરાઓ સરકારી નોકરી કરી રહ્યા હતા. મોટો દીકરો તેની પત્ની અને બાળકો સાથે બેંગ્લોરમાં રહેતો હતો અને શાંતાબેન તેના નાના દીકરા સાથે મુંબઈમાં જ રહેતા હતા. તેનો નાનો દીકરો મુંબઈમાં જ નોકરી કરતો હતો. અજયની પત્નીનું નામ લતા હતું અને અજયને બે બાળકો હતા. અજય તેની પત્ની અને બાળકો સાથે વર્ષમાં એકવાર જ પોતાના ઘરે આવતો હતો અને કહેવા ખાતર જ મહિનામાં એકવાર તેની માને ફોન કરતો હતો. અજયની પત્ની લતા તો ક્યારેય તેની સાસુને ફોન પણ નહોતી કરતી અને ક્યારેય તેમની સાસુના ખબર અંતર પણ પૂછતી ન હતી.
પિતાજીના અવસાન પછી અજય અને તેની વહુએ ક્યારે પણ તેની માને તેની સાથે રહેવા માટે નહોતું કહ્યું. જો તેમણે માને પોતાની સાથે આવવા માટે કહ્યું હોત તો શાંતાબેન તેની સાથે રહેવા માટે પણ તૈયાર હતા. શાંતાબેનને તો બંને દીકરાઓ સરખા હતા. તેઓ બંને દીકરાઓના વ્યવહારથી હવે થાકી ગયા હતા. શાંતાબેન ગામડે રહેતા હતા અને તેના પતિ ભગવાનભાઈને વધારે આવક ન હતી, એટલે એક એક ટુકડો ભેગો કરીને તેઓ ઘર ચલાવતા હતા. તેણે એક ગાય રાખી હતી, જેનું દૂધ વેચીને તેઓ ઘર ચલાવતા હતા અને ભગવાનભાઈની જે આવક થતી હતી તે બચાવી રાખતા હતા. એકની કમાણીથી ઘર ચાલતું હતું અને એકની કમાણીથી બચત થતી હતી. જ્યારે ખૂબ જ વધારે જરૂર પડતી ત્યારે જ તેઓ ભગવાનભાઈના રૂપિયા વાપરતા હતા. સાસુ સસરા તરફથી તેઓને જે ઘર મળ્યું હતું તે એકદમ નાનું હતું અને કાચી માટી ને નળિયાવાળું હતું. શાંતાબેને તેની મહેનત અને સમજદારીથી તેના ભાઈની લાગવગથી મુંબઈ શહેરમાં એક સારું ઘર ખરીદી લીધું હતું. તેઓ ખૂબ કરકસર કરીને બે બાળકોના ભવિષ્યનું વિચારતા હતા અને એટલે જ તેમણે મુંબઈમાં મકાન ખરીદીને રોકાણ કર્યું હતું. શાંતાબેન અને ભગવાનભાઈએ બંને બાળકોને સારી સ્કૂલમાં ભણાવ્યા હતા અને સારી કોલેજમાં એડમિશન પણ અપાવ્યું હતું ને ખૂબ જ મહેનત કરીને બંને બાળકોને સારી નોકરી પર પણ લગાવી દીધા હતા. જ્યારે બંને બાળકોને નોકરી લાગી ગઈ તો બંને બાળકોના સારા ઠેકાણા ગોતીને લગ્ન પણ કરાવી દીધા. બંને દીકરા અને વહુનો વ્યવહાર તો પહેલા ખૂબ જ સારો હતો, પણ જ્યારથી ભગવાનભાઈ અવસાન પામ્યા પછી બંને દીકરાઓ અને વહુઓ પોતાના પરિવારમાં વ્યસ્ત થઈ ગયા. આ બધું તો શાંતાબેન સહન કરી રહ્યા હતા, પરંતુ થોડા દિવસથી કોમલ તેની સાથે જે વ્યવહાર કરી રહી હતી તે તેનાથી સહન નહોતું થઈ રહ્યું. અલ્પેશને પણ તેની પત્નીના આવા વ્યવહારની ખબર ન હતી, કારણ કે તે વહેલો સવારે ઓફિસ જતો રહેતો હતો અને રાત્રે પણ ઓફિસથી મોડો આવતો હતો અને જે દિવસે તેને ઓફિસમાં રજા રહેતી એ દિવસે તે આખો દિવસ આરામ કરવામાં કાઢી નાખતો હતો અને બાકીના સમયમાં તે ઓફિસનું વધારાનું કામ કરી લેતો હતો અને જે સમય બચતો એ સમયમાં તે બાળકો અને પત્ની સાથે બહાર ફરવા જતો રહેતો હતો. શાંતાબેન એક ગૃહિણી હતા અને તેણે તેની આવડત અને સમજદારીથી પોતાના જીવનમાં ઘણું બધું શીખી લીધું હતું. તેઓ એટલા સીધા પણ ન હતા કે તેના પર થયેલા અત્યાચાર તેઓ ચૂપચાપ સહન કરતા રહે, પરંતુ પોતાના બાળકો સામે તેના મા બાપ હંમેશા નમતું મૂકી દેતા હોય છે.
આલ્બમને જોતા જોતા તેની આંખોમાંથી આંસુ સરવા લાગે છે અને તેઓ ચોધાર આંસુએ રડવા લાગે છે ને તેના પતિને યાદ કરવા લાગે છે. એક ફોટાને જોઈને તેને યાદ આવવા લાગે છે કે એક જમાનામાં તેઓ કેવા હતા અને આજે તેની વહુએ તેની કેવી હાલત કરી નાખી છે. તેના પતિના ફોટાને જોઈને તેનામાં એક ઉર્જા જાગી ઉઠી અને મનમાં ને મનમાં નિર્ણય કરી લીધો કે હવેથી હું મારા બાળકોનો અત્યાચાર સહન નહીં કરું. અમે આટલી મહેનત મજૂરીથી આ ઘર બનાવ્યું હતું અને આ જ ઘરમાં મારી કોઈ ઇજ્જત નથી. મને સમયસર જમવાનું પણ નથી મળી રહ્યું અને ભૂખી રાખી રહ્યા છે. હવે વધારે હું આ દુઃખ સહન નહીં કરું. જેવો એણે આલ્બમ બંધ કર્યો એટલે તેની નજર ઘરના કાગળ પર પડે છે. તેનું ઘર તેના નામ ઉપર જ હતું. આ કાગળો જોઈને શાંતાબેનને વધારે હિંમત આવી ગઈ અને તેણે નક્કી કરી લીધું કે હવે તેના બાળકોની અક્કલ ઠેકાણે લાગવવાનો સમય આવી ગયો છે. અને તેણે આલ્બમ અને મકાનના કાગળોને કબાટમાં રાખી દીધા અને કબાટ બંધ કરીને તાળું લગાવી દીધું ને ચાવી તેના ઠેકાણે મૂકી દીધી ને તેના ઘરમાંથી બહાર નીકળી ગયા. મિત્રો, આ ઘટનામાં આગળ શું બન્યું તે જાણવા માટે આપ અમારી સાથે કહાનીના અંત સુધી જોડાયેલા રહેજો. અને જે પણ મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તે મિત્રો સૌથી પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓલ પર સેટ કરી દેજો, જેથી અમારી દરેક નવી કહાની આપને સમયસર મળતી રહે. અને આ કહાનીના અંતમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો. ભગવાન દ્વારકાધીશની અસીમ કૃપા આપના પરિવાર પર સદાય બની રહેશે. શાંતાબેન પાડોશમાં રહેતી તેની બહેનપણી સરલાબેન પાસે જાય છે. સરલાબેન તેના રૂમમાં બેસીને ભગવાનનો પાઠ કરી રહ્યા હતા. શાંતાબેનને આવતા જોઈને તેઓ ખુશ થઈ ગયા અને તેમની પાસે આવીને બેસવા માટે કહ્યું ને તેમને પૂછવા લાગ્યા કે બહેન, શું વાત છે? બધું બરાબર તો છે ને? તને કંઈ થયું તો નથી ને? આજે આ સમયે કેમ આવવાનું થયું? એટલે શાંતાબેને કહ્યું, બહેન, હું તમને શું કહું, મારી વહુએ મને ખૂબ જ હેરાન કરી છે. જ્યારે પણ જમવા બેસું એટલે મને એક જ રોટલી ખાવા આપે છે, બીજી રોટલીને હાથ પણ લગાવવા દેતી નથી. ઘણા દિવસો થઈ ગયા વહુનો આવો વ્યવહાર જોઈને. હવે હું આવા વ્યવહારથી થાકી ગઈ છું. બહેન, તને તો પહેલેથી જ ખબર છે કે આપણા લગ્ન આગળ પાછળ જ થયા હતા અને તું પહેલાથી જ અમારી સાથે છે. અમે અમારું ઘર બનાવવા માટે કેટ કેટલું કર્યું હતું અને સાથે સાથે બાળકોને પણ મોટા કર્યા હતા અને તેમને ભણાવ્યા ગણાવ્યા હતા.
આ બધું કરવા માટે અમે દિવસ રાત એક કરી નાખ્યા હતા, ત્યારે અમને સુખના દિવસો જોવા મળ્યા હતા. અમે બાળકોના ભણતર અને ઉછેરમાં કોઈ કમી નહોતી રહેવા દીધી. અમે દુઃખ વેઠીને પણ કામ કરતા હતા અને આ બધું ભેગું કર્યું હતું. અને આજે એ જ દીકરાઓ અને વહુ કબજો જમાવીને બેઠા છે અને મને જ રોટલી ગણી ગણીને ખાવા આપી રહી છે. મારા જ ઘરમાં આજે મારી કોઈ ઇજ્જત નથી રહી અને એક અલ્પેશ જેને આ કોઈ વાતથી મતલબ જ નથી. માં ક્યાં રહે છે, તે શું કરે છે, તેને કોઈ જ ફરક પડી રહ્યો નથી. ઘરમાં પોતાનો હક હિસ્સો માગવા માટે તો જલ્દી આવી જશે, પણ જેનું ઘર છે, જેને આટલી મહેનત કરીને બનાવ્યું છે, તેને તો કોઈ પૂછતું જ નથી. આ બધું સંતાનો માટે જ છે, પણ જ્યારે સંતાનો તેના માતા પિતાની સેવા કરે ત્યારે જ તેમને આ બધું મળે છે. અને અહીં તો તેઓ મારી સેવા કર્યા વગર જ બધું મેળવવા માગે છે. માતા પિતા પાસે કંઈ નથી હોતું તો પણ તેઓ દીકરાને ખુશ રાખવા માટે મહેનત કરતા હોય છે, પરંતુ આજકાલના દીકરાઓ તો માતા પિતાની પ્રોપર્ટી ઉપર જ નજર રાખીને બેઠા હોય છે અને તેની ઘટપણમાં સેવા પણ નથી કરવી હોતી. સરલાબેન શાંતાબેનની હામાં હા ભેળવીને કહે છે, બહેન તમે સાચું કહી રહ્યા છો અને આ તો આજે બધા જ ઘરોમાં થઈ રહ્યું છે. મારી સાથે પણ દીકરો અને વહુ આવો જ વ્યવહાર કરવા લાગ્યા હતા, એટલે મેં દીકરા અને વહુને ધમકી આપી દીધી કે જો તમે મારી સાથે સારો વ્યવહાર નહીં કરો તો હું તમને આ ઘરમાંથી બહાર કાઢી મૂકીશ અને તમને ફૂટી કોડી પણ નહીં આપું. ત્યારે મારી વહુ અને દીકરો મારી સાથે સારો વર્તાવ કરવા લાગ્યા. પણ શાંતાબેન ઉદાસ થઈને કહેવા લાગ્યા, બહેન તને તો મારા ભાઈનો સહારો છે, મારા ભાઈએ બધું ઠીક કરી દીધું છે, પણ હું શું કરું? જો આજે મારા પતિ પણ જીવતા હોત તો મારે આ દિવસો ના જોવા પડે, પણ તેનો સાથ મારી જિંદગીમાં નહોતો લખ્યો અને તેઓ સ્વર્ગ સીધાવી ગયા. મને તો લાગતું હતું કે ભગવાને મને બે દીકરા આપ્યા છે અને તેઓ મારા ગઢપણમાં મારો સહારો બનશે, પરંતુ અત્યારે તો બંને દીકરાઓ પોતાની દુનિયામાં મસ્ત છે અને કોઈ મારી સામે નથી જોઈ રહ્યું. બસ તેઓ પોતાની વહુ અને બાળકોની સાથે મજાની જિંદગી જીવી રહ્યા છે. અત્યાર સુધી તો હું એવું વિચારતી હતી કે હું એકલી વિધવા સ્ત્રી શું કરી શકવાની, પણ હવે આ બધું બહુ થયું. હું મારા દીકરાઓને દેખાડીશ કે એકલી વિધવા સ્ત્રી શું શું કરી શકે છે. જે સ્ત્રી પોતાના બાળકોને જન્મ આપીને આ દુનિયામાં લાવી શકે છે અને મોટા કરી શકે છે, એ બધું જ કરી શકે છે. હવે મારા દીકરાઓ અને વહુને લાઈન ઉપર મારે જ લાવવા પડશે અને એ માટે જ હું આજે તમારી પાસે આવી છું.
બહેન, મારે તમારી પાસે એક કામ છે. શાંતાબેનને સાંત્વના આપતા સરલાબેન કહે છે, બહેન જણાવો, હું તમારી શું મદદ કરી શકું? હું તમારી મદદ કરવા માટે તૈયાર છું. એટલે શાંતાબેને એક ફોન નંબર કાઢ્યો અને સરલાબેનને આપ્યો ને કહ્યું કે આ નંબર મારા દીકરા અજયનો છે અને તમે તેને ફોન કરીને કહો કે તમારી માની તબિયત ખૂબ જ ખરાબ છે અને તારો નાનો ભાઈ અલ્પેશ તમારું ઘર તમારી મા પાસેથી એના નામ ઉપર કરી રહ્યો છે અને જો તમારે તેમાં ભાગ જોતો હોય તો તમે જલ્દીથી અહીં આવી જાઓ, નહીતર તમને કંઈ મળશે નહીં. એટલે સરલાબેને કહ્યું, ઠીક છે બહેન, હું અત્યારે જ તેને ફોન કરું છું. એટલે સરલાબેને તેના પતિ પાસેથી ફોન લીધો અને અજયને ફોન કરવા લાગ્યા અને શાંતાબેનની સામે જ તેના દીકરાને ફોન કરીને આ વાત કહી સંભળાવી. સરલાબેનની વાત સાંભળીને અજય ચોંકી ગયો અને તેણે સરલાબેનને કહ્યું, કાકી, સારું થયું તમે અમને ફોન કરીને આ બધી જાણ કરી, તમારો ખૂબ ખૂબ આભાર. હું મારી પત્ની અને બાળકો સાથે અત્યારે જ ત્યાં આવવા માટે નીકળું છું. આટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો અને સરલાબેને શાંતાબેનને કહ્યું કે તમારો દીકરો કાલે સવાર સુધીમાં અહીંયા આવી જશે. એટલે શાંતાબેને મનમાં ને મનમાં આગળનો પ્લાન તૈયાર કરી રાખ્યો અને સરલાબેનનો આભાર માનીને પોતાના ઘરે પાછા આવી ગયા અને પોતાના રૂમમાં જઈને આરામથી સૂઈ ગયા. સવાર પડવાની રાહ જોવા લાગ્યા. આગળનું વિચારતા વિચારતા ક્યારે સવાર પડી ગઈ તેને ખબર જ ના પડી. સવારે ઉઠીને શાંતાબેને નાહીને પૂજા કરવા બેસી ગયા અને પછી રસોડામાં જઈને પોતાના માટે ચા બનાવીને બહાર આવ્યા અને આરામથી સોફા પર બેસીને ચા પીવા લાગ્યા. અને ચા પીધા પછી તેણે રસોડાને બંધ કરીને તાળું મારી દીધું અને પછી મોટા દીકરા અજયના રૂમને પણ તાળું મારી દીધું. અલ્પેશ અને કોમલ હજુ ઊંઘી રહ્યા હતા. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલા જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. રવિવારનો દિવસ હતો એટલે બાળકોને પણ રજા હતી અને અલ્પેશને પણ ઓફિસે રજા હતી, એટલે તેઓ બધા આજે મોડા સુધી આરામ કરી રહ્યા હતા. શાંતાબેન સોફા પર બેસીને બધાની રાહ જોવા લાગ્યા. થોડીવાર પછી કોમલ જાગી અને તેણે હાથ મોઢું ધોયા અને પછી તે ચા બનાવવા માટે રસોડા તરફ ચાલતી થઈ. તેણે જોયું તો રસોડાની બહાર તાળું મારેલું હતું. આ જોઈને કોમલના હોશ ઉડી ગયા. તે ગુસ્સામાં આવી ગઈ અને કહેવા લાગી કે આ રસોડામાં તાળું કોણે માર્યું છે અને આ બધું શું થઈ રહ્યું છે?
તેણે તેની સાસુની સામે નજર કરી અને પૂછવા લાગી, માજી, આ બધું શું છે અને તમે કેમ આમ આરામથી બેસેલા છો? કોમલે જ્યારે ત્રણ ચાર વાર તેની સાસુને પૂછ્યું ત્યારે શાંતાબેને ખૂબ જ આરામથી કહ્યું કે બેટા, રસોડામાં મેં તાળું લગાવ્યું છે. એટલે કોમલ ખૂબ જ ગુસ્સામાં આવી ગઈ અને કહેવા લાગી કે માજી, તમારી હિંમત કઈ રીતે થઈ આ રસોડામાં તાળું લગાવવાની? આ સાંભળીને શાંતાબેન પણ ગુસ્સામાં આવી ગયા અને તેઓ સોફા પરથી ઊભા થઈને કોમલને જોરથી બે થપ્પડ મારી દીધી. અચાનક થપ્પડ લગાવવાથી કોમલ નીચે જમીન પર પડી જાય છે. એટલે શાંતાબેન કહેવા લાગ્યા કે વહુ બેટા, આ હાથને હલકો ના સમજતી, મહેનત મજૂરી કરીને આ હાથ મજબૂત થયા છે. હવે જો મારી સાથે આવી રીતે ઊંચા અવાજમાં વાત કરીશ તો હું તારી જીભ ખેંચી લઈશ. આ જોઈને કોમલ સ્તબ્ધ થઈ ગઈ અને ગભરાઈ ગઈ. તેણે તેની સાસુનું આવું વિકરાળ રૂપ પહેલીવાર જોયું હતું. તે તો તેની સાસુને સીધી સાદી અને ગામડાની ઘરેલું સમજતી હતી, પણ તેને નહોતી ખબર કે શાંતાબેન એટલા સીધા સાદા મહિલા નથી કે જે તેની વહુનો ત્રાસ ચૂપચાપ સહન કરતા રહે. બહારનો આટલો બધો અવાજ સાંભળીને અલ્પેશ જાગી જાય છે અને બહાર આવીને જુએ છે તો તેની પત્ની ગાલ ઉપર હાથ રાખીને જમીન પર બેઠી છે. એટલે અલ્પેશે પૂછ્યું કે સવાર સવારમાં આ શેનો ઝઘડો થઈ રહ્યો છે અને તું કેમ અહીંયા નીચે બેઠી છે, તને શું થયું છે? એટલે શાંતાબેને ગુસ્સામાં કહ્યું કે બેટા, તું તો જાણે એમ પૂછી રહ્યો છે કે તું આ ઘરમાં રહીને પણ તને કંઈ ખબર નથી કે તારી પત્ની મારી સાથે કેવો વ્યવહાર કરી રહી છે. અત્યાર સુધીમાં તે તારી પત્નીને કંઈ ના કહ્યું એટલે હું જ આજે બધું ઠીક કરી દઈશ. એટલે અલ્પેશે કહ્યું, માં, તમને શું થયું છે એ તો મને કહો. એટલે શાંતાબેને કહ્યું કે એ બધું તું મને ના પૂછ, તારી પત્નીને પૂછી લે કે એ મને એક રોટલીથી વધારે કેમ ખાવા નથી આપતી. હું એક રોટલી ખાઈને બીજી રોટલી લેવા માટે જાઉં છું તો એ મને કહે છે કે શરમ કરો માજી, તમે કેટલું ખાશો, તમને આટલું બધું ખાતા શરમ નથી આવતી? તે ઘણા દિવસથી મારી સાથે આવો વ્યવહાર કરે છે અને ઘરમાં કોઈ પણ સારી વસ્તુ બનાવે છે તો મને નથી આપતી. આજે મારા જ ઘરમાં મને ગણી ગણીને રોટલી ખાવા માટે આપે છે. હવે આ બધું હું વધારે સહન નથી કરી શકતી. આ ઘર મેં મારા અને તારા પપ્પાએ મહેનત કરીને બનાવ્યું છે અને આ ઘર ઉપર તમારો કોઈ અધિકાર નથી. આ રસોઈ ઉપર જે તારી પત્ની અધિકાર જમાવીને બેઠી છે એ રસોઈ પણ મેં જ બનાવી છે અને બધો સામાન પણ મારો છે. તેની માના આ શબ્દો સાંભળીને અલ્પેશની આંખો ફાટી ગઈ. તેણે ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તેની પત્ની તેની મા સાથે આવો વ્યવહાર કરતી હશે. એ તો બસ તેના કામમાં વ્યસ્ત રહેતો હતો, તેને ઘરની કોઈ પણ જાતની ખબર નહોતી.
અલ્પેશે ગુસ્સામાં કોમલને પૂછ્યું કે માં જે કહી રહ્યા છે તે સાચું છે? પણ કોમલના મોઢામાંથી એક પણ શબ્દ નીકળ્યો નહીં. તે પોતાનું માથું નીચું કરીને બેઠી હતી એટલે અલ્પેશ સમજી ગયો કે તેની માં સાચું કહી રહી છે. અલ્પેશને તેની પત્ની પર ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેની પાસે જઈને તેને મારવા લાગે છે. એટલી જ વારમાં દરવાજાનો બેલ વાગે છે અને અલ્પેશ તેના ગુસ્સાને થોડો શાંત કરીને દરવાજો ખોલવા માટે જાય છે. દરવાજો ખોલતાની સાથે જ સવાર સવારમાં તેના ભાઈ ભાભી અને બાળકોને જોઈને હેરાન રહી જાય છે અને કહેવા લાગે છે કે અરે ભાઈ ભાભી, તમે આજે સવાર સવારમાં બધું ઠીક તો છે ને? તમે આવી રહ્યા છો એ જાણ પણ ના કરી. એટલે અજયે પણ તરત જવાબ આપ્યો કે તે પણ અમારાથી ઘણું છુપાવીને રાખ્યું છે, તો અમે શા માટે તને બધું કહી દઈએ? આટલું કહીને અજય અને તેની પત્ની ને બાળકો ઘરની અંદર પ્રવેશ કરે છે. કોમલ તેના જેઠ અને જેઠાણીને જોઈને ગભરાઈને ઊભી થઈ જાય છે. જેવા અજય અને લતા ઘરમાં પ્રવેશ કરે છે તો સામે સોફા ઉપર શાંતાબેન એકદમ સહી સલામત આરામથી બેઠા હોય છે. આ જોઈને તેઓ બંને ચોંકી જાય છે અને કહેવા લાગે છે કે માં, તમે તો બિલકુલ ઠીક છો અને અમને તો કંઈક બીજું જ જાણવા મળ્યું હતું. એટલે શાંતાબેને કહ્યું કે હા બેટા, તું તો મારી મરવાની રાહ જોઈને બેઠો હતો અને તને લાગતું હતું કે તારી માં હવે મરણ પથારીએ પડી છે તો મકાનના ભાગ પાડી લઈએ અને પોતાનો હક હિસ્સો મેળવી લઈએ. અમે તો ક્યારેય તને માની યાદ આવતી નથી અને આજે જ્યારે પોતાનો હક હિસ્સો જોતો છે તો ઝડપથી દોડીને ઘરે આવી ગયો. આ સાંભળીને અજય શર્મિંદગી અનુભવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે માં, એવી કોઈ વાત નથી. એટલે શાંતાબેને કહ્યું કે જો આ વાત નથી તો બીજી કઈ વાત છે, અને તને ફોન કરવા માટે સરલા માસીને મેં જ કહ્યું હતું અને તારી પત્ની તો ક્યારેય મારા હાલચાલ પણ પૂછતી નથી. માજીની તબિયત સારી છે કે નહીં તે પણ ક્યારેય પૂછ્યું નહીં. આજે મેં તને અહીંયા એટલા માટે બોલાવ્યો છે કે હું તમને બંનેને કહી શકું હું આ ઘરનું શું કરવાની છું. અજય અને લતાની નજર તેના રૂમ અને રસોડા પર પડે છે, જેના ઉપર તાળું લાગેલું હોય છે. એ બંને કંઈ સમજે એ પહેલા જ શાંતાબેન કહેવા લાગે છે, તમે બંને દીકરાઓને મેં કેટલા દુઃખ સહન કરીને મોટા કર્યા હતા. તમને બંનેને કોઈ પણ ચીજ વસ્તુની કમી નહોતી રહેવા દીધી. જે માગતા એ અમે લાવીને હાજર કરી આપતા હતા અને આજે તમારા બંને માટે માની એક રોટલી પણ ભારે પડી રહી છે. તમારા જેવા નાલાયક દીકરાઓ તો તેની માને બે રોટલી શાંતિથી ખાવા ન આપી શકતા હોય તો હું તમને મારું ઘર શા માટે આપું?
અમે જેટલી મહેનત મજૂરી તમારા માટે કરી છે એ મહેનત મજૂરી તમે તમારા બાળકો માટે કરશો અને તે બાળકો તમને તમારા ઘડપણમાં તમારી સાથે આવો વ્યવહાર કરશે ત્યારે તમને કેવું લાગશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે તમારી મા સાથે કેવો વ્યવહાર કર્યો છે. હું આજે એક નિર્ણય કરી રહી છું કે હવેથી હું વૃદ્ધાશ્રમમાં જઈને રહીશ અને આ ઘર પણ હું વૃદ્ધાશ્રમને દાનમાં કરી દઈશ. આ સાંભળીને બંને દીકરાઓ અને વહુના હોશ ઉડી ગયા અને બંને દીકરાઓ હાથ જોડીને તેના પગમાં પડી ગયા અને રડતા રડતા કહેવા લાગ્યા, માં, અમને માફ કરી દ્યો, અમારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે. તમે આવો કઠોર નિર્ણય ના લ્યો. હવેથી અમે આવી ભૂલ ક્યારેય નહીં કરીએ. તમે અમારી સાથે આવું કરશો તો અમે ક્યાંયના નહીં રહીએ. અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરી દ્યો. અમે હવે તમને ક્યારેય હેરાન નહીં કરીએ અને તમને ક્યારેય દુઃખ નહીં આપીએ. તમે જેમ કહેશો એમ જ કરીશું. અને તેની બંને વહુ પણ તેના પગમાં પડી ગઈ અને રડવા લાગી અને માફી માગવા લાગી ને કહેવા લાગી કે માજી, અમારી ભૂલ થઈ ગઈ છે, તમે જે સજા આપશો એ અમે ભોગવવા માટે તૈયાર છીએ, પણ અમારી સાથે આવો અન્યાય ના કરશો. એટલે શાંતાબેને કહ્યું કે હું તમને માફ કરી દઈશ, પણ મારી એક શરત છે અને જો તમે એ માનવા તૈયાર થશો તો જ હું તમને માફ કરીશ, નહીતર હું આ ઘર વૃદ્ધાશ્રમમાં આપીને વૃદ્ધાશ્રમમાં રહેવા માટે જતી રહીશ. એટલે બંને દીકરાઓ કહેવા લાગ્યા કે માં, તમે જે કહેશો એ અમને મંજૂર છે. એટલે શાંતાબેને કહ્યું કે મારી પહેલી શરત એ છે કે તમે બંને મારા મહિનાનો ખર્ચ મને આપશો અને બીજી શરત એ છે કે તમારે મારી બધી વાત માનવી પડશે અને મારા વિરુદ્ધમાં તમારે કોઈ પણ કામ નથી કરવાનું. તમારે જે પણ કરવું હોય તે મને પૂછીને પછી જ કરવાનું છે અને મારું જ્યારે પણ મન થશે ત્યારે હું તમારા બંનેના ઘરે રહી શકીશ અને તમારી બંનેની પત્નીઓએ મારું માન સન્માન કરવું પડશે અને મારી સાથે સારો વ્યવહાર કરવો પડશે અને મારી સેવા ચાકરી પણ કરવી પડશે. જો મારી આ શરત તમને મંજૂર હોય તો ઠીક છે, નહીતર હું આજે જ વૃદ્ધાશ્રમ ચાલી જઈશ. એટલે બંને દીકરાઓ અને વહુઓ એક સાથે કહેવા લાગ્યા કે માજી, અમને તમારી શરત મંજૂર છે, તમે જેમ કહેશો એમ કરવા માટે અમે તૈયાર છીએ. અમે હવે તમને દુખી નહીં થવા દઈએ, અમે નાના બાળકો સમજીને માફ કરી દ્યો. આ સાંભળીને શાંતાબેન ખુશ થઈ જાય છે અને ઊભા થઈને બંને દીકરાઓ અને વહુને ગળે લગાવી લે છે અને રસોડા ને રૂમના તાળા ખોલી નાખે છે અને તેની વહુને કહેવા લાગે છે કે બંને રસોડામાં જઈને બધા માટે સરસ મજાનો નાસ્તો બનાવીને લેતા આવો, આજે બધા સાથે હળી મળીને નાસ્તો કરીશું.
આ સાંભળીને બંને વહુ ઝડપથી રસોડામાં જઈને નાસ્તો બનાવવા લાગે છે અને બંને દીકરાઓને કહે છે કે તમે મારા રૂમની સાફ સફાઈ કરી નાખો. એટલે બંને દીકરાઓ પોતાની માની હા પાડે છે અને કહે છે કે માં, હવેથી અમે તમને ફરિયાદ કરવાનો એક પણ મોકો નહીં આપીએ. એટલે શાંતાબેન તેના બંને દીકરાઓને ગળે લગાવી લે છે અને તેને પાસે બેસાડે છે અને તેના બાળકોનું નાનપણ યાદ આવી જાય છે અને તેની આંખમાંથી આંસુ સરી પડે છે. તેઓ રડવા લાગે છે. આ જોઈને તેના બંને દીકરાઓ પણ રડવા લાગે છે અને કહેવા લાગે છે કે માં, અમારી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ. તમે અમારા માટે કેટલું દુઃખ સહન કર્યું અને અમે તમને દુઃખ આપતા હતા અને તો પણ તમે અમને માફ કરી દીધા. એટલે શાંતાબેન રડતા રડતા કહેવા લાગ્યા કે બેટા, એક માં ક્યારે પણ તેના દીકરાઓને નફરત નથી કરી શકતી, ભલે તેના દીકરાઓ ગમે એવા હોય. એક માનું હૃદય ખૂબ જ કોમળ હોય છે, તે ક્યારે પણ તેના દીકરાઓને દુખી અને રડતા નથી જોઈ શકતી. આ જગતમાં જો સૌથી કોમળ કોઈનું હૃદય હોય તો તે એક માનું હૃદય છે અને મેં તમને બંનેને સીધા રસ્તા પર લાવવા માટે જ આ બધું કર્યું હતું. હું તમને બંને ભાઈઓને ક્યારે અલગ નહોતી જોઈ શકતી. હું તમને દુખી નહોતી થવા દેવા માંગતી. આજે તમે જેવું મારી સાથે કરશો એ જ કાલે તમારા બાળકો પણ તમારી સાથે કરવાના હતા, જેને હું અત્યારથી જ સુધારવા માંગતી હતી. થોડી વારમાં જ બંને વહુ નાસ્તો બનાવીને બહાર આવી તો તેણે જોયું કે મા દીકરો ત્રણેય રડી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને બંને વહુની માની મમતા જાગી ઉઠી અને બંને વહુ પણ ભાવુક થઈ ગઈ અને રડવા લાગી ને શાંતાબેનના પગ પકડી લીધા અને કહેવા લાગી કે માં, અમને પણ માફ કરી દ્યો. અમે પણ એક માં છીએ અને અમારા પણ બાળકો અમારી સાથે આવું કરશે તો અમારા પર શું વીતશે? આ પીડા અમને ખૂબ દુઃખ આપશે. અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આજ પછી અમે ક્યારે પણ તમને ફરિયાદનો મોકો નહીં આપીએ. એટલે શાંતાબેન બંને વહુને તેના પગમાંથી ઊભી કરે છે અને તેને ગળે લગાવી છે અને કહે છે, તમે બંને મારી દીકરીઓ છો, હું તમને પણ માફ કરું છું. હવે આવી ભૂલ તમે ક્યારેય પણ કરશો નહીં. આ ઘટના પછી કોમલ અને લતા એકદમ બદલાઈ ગઈ હતી. તેઓનો સ્વભાવ એકદમ કોમળ થઈ ગયો હતો. તેના બંને દીકરાઓ શાંતાબેનને દર મહિને ખર્ચો આપી દેતા હતા અને શાંતાબેન થોડા થોડા દિવસો બંને દીકરાઓના ઘરે રહેવા માટે જતા હતા અને તેની વહુઓ પણ તેનું ખૂબ જ ધ્યાન રાખતી હતી ને સેવા ચાકરી પણ કરતી હતી. અને બંને દીકરાઓ અને વહુઓ તેની માને પૂછ્યા વગર એક પણ કામ નહોતા કરતા. શાંતાબેન પોતાની સૂઝબૂછ અને સમજદારીથી પોતાના પરિવારને વિખેરાઈ જતા બચાવી લીધો હતો.
આજના દરેક દીકરાઓ જો તેના માતા પિતાને માન સન્માન અને તેની સેવા કરે તો માતા પિતાને ક્યારેય પણ દુઃખ નહીં ભોગવવું પડે અને તેનો પરિવાર હળી મળી અને ખુશીથી રહી શકશે. મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.